હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી, એ પણ સ્ટીમ કરીને બનાવીશું, જેમાં તેલ પણ ઓછું વપરાશે અને હેલ્ધી પણ લાગશે તમને અને ખાવામાં પણ તમને એટલી સ્વાદિષ્ટ લાગશે. તો ચાલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો જેટલા સાબુદાણા લીધા છે, તમારે તમારી રીતે લેવાનું. હવે આપણે એને ચારથી પાંચ વાર આપણે એને સારી રીતે પાણીથી ધોઈ લેવાનું રહેશે. એમાં સાબુદાણા ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું રહેશે. થોડું પાણી ઓછું જ રાખવાનું તમારે. અહીંયા થોડું મારાથી વધારે પડી ગયું હતું, તમારે થોડું પાણી આની કરતાં પણ ઓછું રાખવાનું અને ચારથી પાંચ કલાક જેવું એને રેસ્ટ આપવાનો, પલાળવા દેવાનું. તમે ઈચ્છો તો આખી રાત પણ તમે એને બોળી શકો છો. તો જો આપણા સાબુદાણા હવે રેડી છે, તમારે આ રીતના તોડીને પણ જોઈ લેવાનું. જો સારી રીતે બોળાઈ ગયા છે. હવે આપણે સિંગદાણાને શેકી લઈશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે એને શેકવાના રહેશે. જો તમારે સિંગદાણા કાચા આવી રીતે શેકી ના લેવા હોય તો જે મોડી ખારસિંગ આવે છે તે પણ તમે લઈ શકો છો. તો જો આપણા સિંગદાણા હવે શેકાઈ ગયા છે બરાબર. આ રીતના તમારે આવી રીતના એનું છોણું એક બે સિંગદાણાને આવી રીતના છોલીને તમારે જોઈ લેવાના, ચેક કરી લેવાના. હવે આપણે તેલ લઈશું, એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. એમાં મરચાં તીખાસ પ્રમાણે તમારે લેવાના. મેં અહીંયા ત્રણ મરચાં લીધા હતા, પરંતુ મોરા છે, તમારે તમારી રીતે લેવા. હવે જે આપણા સાબુદાણા પલળી ગયા હતા એમાં બાફેલા બટાકા મેં અહીંયા બે લીધા છે, એને નાના નાના ટુકડા કર્યા છે, તમે તમારી રીતે લેવું અને એને સારી રીતે મિક્સ કરી લેવાના. થોડું હળવા હાથે મિક્સ કરવાનું. હવે જે આપણે વઘાર બનાવ્યો હતો તે એમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આમાં તેલ પણ ઓછું છે, તમે તેલની જગ્યાએ ઘીનો પણ અહીંયા વઘાર કરી શકો છો, એનાથી પણ સ્વાદ સારો લાગશે. પણ મેં અહીંયા સિંગ તેલ લીધું હતું. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકીશું. જો તમારે થોડા થોડા બનાવવા હોય તો થોડા થોડા સ્ટીમ કરવાના. મેં અહીંયા બધા જ બનાવી દઈશ એટલે બધાને સ્ટીમ કરી દઈશ. મીડિયમ ફ્લેમ રાખવાની અને દસથી બાર મિનિટ જેવું આપણે એને સ્ટીમ કરી લઈશું. તો જો આપણા સાબુદાણા હવે સ્ટીમ થઈ ગયા છે. મારે થોડું પાણી વધારે પડી ગયું હતું એટલે આ રીતના લાગે છે, તમારે થોડું પાણી માપનું લેવાનું. તો જો આપણે સાબુદાણાની ખીચડી હવે રેડી છે, સ્ટીમ થઈને રેડી છે. હવે આપણે એમાં બધા મસાલા કરીશું. તો એના માટે જે આપણે શેકેલા સિંગદાણા હતા તે થોડા ઉમેરીશું, થોડા સર્વ કરવા માટે રાખીશું ગાર્નિશિંગ માટે. હવે મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. અહીંયા સીધું મીઠું તમારે નાખવાનું. મરી પાવડર નાખીશું એકથી દોઢ ચમચી જેટલો, તીખાસ પ્રમાણે તમારે નાખવાનો મરી પાવડર. હવે જીરું શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું એક ચમચી જેટલો અને લીંબુનો રસ ઉમેરીશું.
જેટલું ખટાશ તમને ગમતું હોય એ પ્રમાણે લીંબુનો રસ ઉમેરવાનો રહેશે. મેં અહીંયા દાડમના દાણા લીધા છે, તે આપણે ઉમેરીશું અને ફરારી ચેવડો ઉમેરીશું. હવે થોડા ધાણા ઉમેરીશું. અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે એક ચમચી જેટલી. તમને ગળપણ વધારે ના ભાવે તો તમારે સ્કીપ કરી દેવાનું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું આપણે. તો જો આપણું sabudana khichdi હવે બનીને રેડી છે, તો આપણે એને સર્વ કરી લઈશું. ખાવામાં પણ સારી લાગશે અને પોચી પણ એટલા સાબુદાણા બની જશે સ્ટીમ કરશો એના લીધે, અને હેલ્ધી પણ ગણાશે. હવે ઉપરથી આપણે થોડા દાડમ, ધાણા, ફરારી ચેવડો અને સિંગદાણા ઉમેરીને એને સર્વ કરીશું. તો જો તમે જોઈ શકો છો કેટલી સરસ બની ગઈ છે આપણી સાબુદાણાની ખીચડી. જો તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે ઘરે બનાવજો, ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.